જય જવાન, જય કિસાન. પહેલાં આપણે વિડીયા બનાવી બનાવી મેલતા હતા ઓર્ગેનિક બનાવવાના, એટલે હવે ઓર્ગેનિક બનીને તૈયાર થઈ ગયું, એટલે આપણે છંટકાવ કરવાની તૈયારી એમ છીએ. એટલે છંટકાવ ભરીને આવી ગયા છે, એટલે હવે છાંટવાનો ચાલુ છે. જો આ વાયલ છે, વાવેતરમાં છંટકાવ કરી રહ્યા છીએ. અને આ વિડીયો અમારે બહુ મહેનતથી બની ગયો છે, એટલે કૃપા કરીને સપોર્ટ કરજો મારા ભાઈઓ. ઓર્ગેનિક એટલે અરકનો છંટકાવ કરી રહ્યા છીએ.
તો બ્લોકમાં બન્યા રહેજો ભાઈ. આપણે કહેતા હતા ને ઓર્ગેનિક બનાવવા, ઓર્ગેનિક, આ ઓર્ગેનિક જોઈ લો. આ પાઇપે પાઇપે હાલે જવાનો અને ઠેઠ સુધી વિડીયો જો તો મજા આવશે યાર. અને શનું વાવેતર થઈ ગઈ તમે જોઈ લેજો. જુઓ છે
શેનું વાવેતર છે એને જાણે તમે જોઈને અમને કોમેન્ટ કરજો કે શું વાવેતર કરેલું છે. અને આથી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો મારા ભાઈ સબસ્ક્રાઈબર કરી લેજો.
આંટી પડી ગઈ, આંટી પડી ગઈ. આંટી છે લ્યા ભર. જો આ મહેશભાઈ સાંટી રહ્યા છે. આ ધુડોબા જો આ ટ્રેક્ટર ઉપર બનાવ્યું. પાઇપ તો વાવડતી જ તમને. ઓર્ગેનિક ઓર્ગેનિક દવાના છંટકાવ. આવી ખેતી બધા કરજો. આધુનિક ખેતી કહેવાય આની. જય માતાજી, જય જવાન, જય કિસાન.